વડોદરાનો અવાજનિઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારાને લારીના દબાણ દૂર કરીને રસ્તા દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે જેને લઈને લારીકારકો ખફા થયા છે તેવું જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી હોય તો સવારે પાંચ વાગે કરે સવારે પાંચ વાગે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે સાથે જ ભાડા અને ભારણના આરોપો પણ મૂકવામાં આવ્યા છે વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મુક્ત ફ્રૂટ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ચાર રસ્તા ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે આ કામગીરીથી લારી ધારકો ખફા થયા છે અને ફરીથી ખંડેરાવ માર્કેટ પાસે દબાણ ના કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરીકેટ લગાવી દેવામાં આવ્યા હતા સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા હતા જેથી કરીને રોડ દબાણ મુક્ત બને તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેટ લગાવીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા

તમારા પાસે પૈસા નહીં એટલા બધા મહિને થઈને ચાલ બે ભાડું ભરવાનું લાઈટ બિલ ભરવાનું આના પર ગુજારો છે રોટલી શાક બનાવવાના પૈસા અમારે ખૂટતું નહીં મળતું બધી રીતે કરવાનું અમારે આ વસ્તુમાં માં કેલું કે અમારો બહુ બહુ તો ત્રણસો ચારસો રૂપિયા મળે કાંઈ આખો જે કાંઈ મળે બે હજાર ત્રણ હજાર નહીં મળતા સાહેબ ટ્રાફિક ની સમસ્યા વધે છે એના ટ્રાફિક સામે વાળા રોલ મારા ન થાય છે